આ રીતે લોગિન પેજમાં તમારો જે મોબાઈલ નંબર રજિસ્ટર કરેલ છે તે નાખીને સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરવાનું રહેશે. જો ફર્સ્ટ ટાઈમે કોઈ પોપઅપ ના આવે તો બીજી વાર તમારે ક્લિક કરવાનું, એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો રહેશે. ત્યાર પછી તમારે કેપ્ચા નાખીને લોગિન પર ક્લિક કરતાં લોગિન થઈ જશે, એટલે આખું ડેશબોર્ડ તમારું ખુલી જશે. ડેશબોર્ડમાં તમારે પહેલાં ક્રિએટ ચલણમાં જવાનું રહેશે. ક્રિએટમાં એડ રિન્યુ ચલણ, રિન્યુમાં તમારે અહીંયા જે માનો કે ડિનેચર્ડ સ્પિરિટ હોય તો એ, પછી માનો કે મોલાસીસ છે કે એસી 2 હોય તો સડેલો ગોળ અને નવસારમાં જઈને તમારે એ લેવા ક્લિક કરવાનું રહેશે, એટલે ઓટોમેટિક એના તમને ફોર્મ ઓફ લાઇસન્સ આપી દેશે. જો DS3 હોય તો DS3, DS4 હોય તો DS4, DS5, DS6 જે લાઇસન્સ હોય એ મુજબ આ સિલેક્ટ કરીને અહીંયાથી તમને ફી ને બધું આવી જશે. જો DS3 અને DS4 માટે તમારે વર્ષ પણ સિલેક્ટ કરી શકશો. 5 વર્ષ માટે રિન્યૂ કરાવી છે તો 5 વર્ષમાં ક્લિક કરવાનું રહેશે, એટલે તમારે ઓટોમેટિક ફી આવી જશે. ત્યાર પછી આ ડોક્યુમેન્ટ્સમાં તમારે જે છેલ્લું તમારું બુકની અંદર જે સ્ટેમ્પ લાગેલો હોય છે એ અને તમારું જે લાઇસન્સમાં નામ છે એ દેખાય એ રીતનું એ આખી પીડીએફ, માનો કે આખા લાઇસન્સ બુકની પીડીએફ મૂકી દો તોય ચાલશે. પણ એક વસ્તુનું ધ્યાન રાખવું, જે પીડીએફ બનાવો તે 2 MB નીચેની હોવી જોઈએ, તો જ આમાં તમારે અપલોડ થઈ શકશે. ત્યાર પછી સેવ બટન પર ક્લિક કરશો એટલે આખે આખું જે ચલણ છે એ ક્રિએટ થઈ જશે, એનો એક નંબર જનરેટ થશે અને નશાબંધી ખાતાને તે ફોરવર્ડ થઈ જશે. હવે ત્યાર પછી નશાબંધી ખાતામાં જ્યાં સુધી આ એપ્રુવલ નહીં આવે ત્યાં સુધી બધી એન્ટ્રી તમારી પેન્ડિંગમાં બતાવશે. આ રીતે જ્યારે નશાબંધી ખાતા દ્વારા એપ્રુવલ આવી જાય એટલે એપ્રુવ ચલણમાં જઈને એપ્રુવ ન્યૂ એન્ડ રિન્યુ લાઇસન્સમાં તમે જઈને પેમેન્ટ કરી શકશો. આવી રીતે તમારું એપ્રુવલ આવી જાય તો આ રીતે તમે આગળ હવે હું કરું એમ પ્રોસેસ કરીને એમાં ફી ભરી શકશો. માનો કે હવે પે બટન પર ક્લિક કરીએ આપણે, આ રીતના એક પેજ ખુલશે, એમાં યસ આપી દેવાનું, એટલે ઓટોમેટિક સાયબર ટ્રેઝરીનું પોર્ટલ આપણે સ્વિચ થઈ જશે. સાયબર ટ્રેઝરીનું પોર્ટલ જે ખુલે તેમાં તમારે નેટ બેન્કિંગ અથવા તો અન્ય કોઈ એસબીઆઈથી નેટ બેન્કિંગ કરવું હોય તો ડાયરેક્ટ થઈ શકશે. બાકી જો તમારે કંઈ કરવું હોય તો પેમેન્ટ ગેટવેમાં જઈને આગળ વધવાનું રહેશે. આમાં કન્ફર્મ કરીને એગ્રી સબમિટ બટન પર ક્લિક કરતાં આખું પેમેન્ટનું પેજ ખુલશે. પેમેન્ટનું પેજ ખુલે એટલે એમાં તમે અલગ અલગ ટાઈપથી પેમેન્ટ કરી શકશો. એમાં યુપીઆઈથી તમે પેમેન્ટ કરવું હોય તો અહીંયા તમે યુપીઆઈ આઈડી નાખી શકશો, યુપીઆઈ જનરેટ ક્યુઆર જે છે આખો એનો કોડ એ પણ જનરેટ કરી શકશો. આખી આખી આ પ્રોસેસ પૂર્ણ થાય ત્યાર પછી તમારે આ રીતે પાછું વેબસાઇટ પર આવી જવાનું રહેશે અને એપ્રુવ ચલણમાં આવશો એટલે તમારું જો કમ્પ્લીટ પેમેન્ટ થઈ ગયું હશે તો ઇન પ્રોસેસની જગ્યાએ પછી વ્યૂ રિસિપ્ટ લખેલું આવશે. વ્યૂ રિસિપ્ટ એ તમારું જે ચલણ છે એના પર ક્લિક કરતાં આખી એક પીડીએફ જનરેટ થશે. એની પ્રિન્ટ કાઢીને તમારે નશાબંધી ખાતામાં તમારી જે કંઈ અરજી હોય, સુધારા વધારા હોય કે જે પણ હોય, એની સાથે જોઈન્ટ કરી દેવાનું રહેશે. Thank you very much.